DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાંથી ગાંજાના જથ્થા સાથે પકડાયેલા કેરિયરના સાગરીતને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે આણંદથી ઝડપી પાડ્યો હતો. વડોદરાના તાંદલજાની બેસિલ સ્કૂલ સામે સોસાયટીના મકાનમાં ગાંજાનો ધંધો ચાલતો હોવાની બાતમીને પગલે એસઓજીની ટીમે દરોડો પાડી રૂપિયા 51,000ની કિંમતનો 5 કિલોથી વધુના ગાંજાના જથ્થા સાથે અબ્દુલ પટેલને ઝડપી પાડ્યો હતો. અબ્દુલ અગાઉ પણ એકવાર પકડાયો હોવાનું પોલીસે જણાવ્યું હતું. અબ્દુલની પૂછપરછ દરમિયાન આણંદના સાગરીતનું નામ ખુલ્યું હતું. એસઓજીની ટીમે આણંદના ફરીદખાન પઠાણને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
એટલે હમણાં આપી દે તો સારું ને.
ના, એ તો નહીં સારું. હું તમને કહીશ.